નમસ્કાર મિત્રો, આપણે આજે જોઈશું ગુજરાત રાજ્યના મુખ્ય ખેતીવાડીને લગતા સંશોધન કેન્દ્રો, જે પરીક્ષામાં તમને અવારનવાર પૂછાતા જ હોય છે. આટલું તમે જો વાંચી લેશો ને આટલું જો સાંભળીને તૈયાર કરી લેશો તો એક માર્ક પાક્કો આવશે. ચલો જોઈએ, મુખ્ય તેલીબિયા સંશોધન કેન્દ્ર એટલે કે મેઇન ઓઇલસીડ રિસર્ચ સ્ટેશન ક્યાં આવેલું છે? તો જૂનાગઢ ખાતે છે, બરાબર છે. મુખ્ય મગફળી સંશોધન કેન્દ્ર main groundnut research station Junagadh ખાતે આવેલું છે. મેઇન ગ્રાઉન્ડનટ રિસર્ચ સ્ટેશન ક્યાં આવેલું છે? તો જૂનાગઢ ખાતે. મુખ્ય બાજરી સંશોધન કેન્દ્ર, બાજરી પાક માટેનું મુખ્ય સંશોધન કેન્દ્ર ગુજરાતની અંદર main pearl millet research station Jamnagar ખાતે આવેલું છે. મુખ્ય શેરડી સંશોધન કેન્દ્ર main sugarcane research station Navsari ખાતે આવેલું છે. મુખ્ય સૂકી ખેતી સંશોધન કેન્દ્ર, ડ્રાય ફાર્મિંગ ઉપર જ્યાં રિસર્ચ થતું હોય એવું કેન્દ્ર, મુખ્ય સૂકી ખેતી સંશોધન કેન્દ્ર તો main dry farming research station રાજકોટની અંદર તરઘડિયા ખાતે આવેલું છે. મુખ્ય ઘાસચારા સંશોધન કેન્દ્ર main forage research station Dhari Amreli ખાતે આવેલું છે, બરાબર. અને આણંદની અંદર પણ મેઇન ઘાસચારા રિસર્ચ સ્ટેશન આવેલું છે. મુખ્ય શાકભાજી સંશોધન કેન્દ્ર main vegetable research station Anand ખાતે આવેલું છે. એમવીઆરએસ નામ છે, મેઇન વેજીટેબલ રિસર્ચ સ્ટેશન, શાકભાજી સંશોધન કેન્દ્ર આણંદ. મુખ્ય ચોખા ડાંગર સંશોધન કેન્દ્ર main rice research station Navagam Kheda ખાતે આવેલું છે. મુખ્ય ચોખા સંશોધન કેન્દ્ર main rice research station Navagam Kheda ખાતે આવેલું છે. મુખ્ય મકાઈ સંશોધન કેન્દ્ર main maize research station Godhra Panchmahal ખાતે આવેલું છે. મેઇન મેઝ રિસર્ચ સ્ટેશન ક્યાં આવેલું છે? તો ગોધરાની અંદર પંચમહાલ ખાતે આવેલું છે. મકાઈ સંશોધન કેન્દ્ર ક્યાં? પંચમહાલ. ડાંગર ક્યાં? નવાગામ ખેડા. કપાસનું સંશોધન કેન્દ્ર મેઇન કોટન રિસર્ચ સ્ટેશન, મુખ્ય કપાસ સંશોધન કેન્દ્ર સુરત ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે મિત્રો? સુરત ખાતે. બીજ મસાલા સંશોધન કેન્દ્ર Centre for Research on Seed Spices, Centre for Research on Seed Spices એટલે મસાલા સંશોધન કેન્દ્ર મહેસાણા જિલ્લામાં જગુદણ ખાતે આવેલું છે. મુખ્ય દિવેલા રાઈ સંશોધન કેન્દ્ર main castor mustard research station Sardar Krushinagar Dantiwada ખાતે બનાસકાંઠા જિલ્લાની અંદર આવેલું છે. મુખ્ય દિવેલા રાઈ સંશોધન કેન્દ્ર કેસ્ટર્ડ મસ્ટાર્ડ રિસર્ચ સ્ટેશન બહુ મજાનું, બહુ સારા એવા રિસર્ચ થયેલા છે. એવું આ રિસર્ચ સ્ટેશન સરદાર કૃષિનગર ખાતે, સરદાર કૃષિનગર દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટીની અંદર આવેલું છે. મુખ્ય જુવાર સંશોધન કેન્દ્ર, મેઇન સોરગમ રિસર્ચ સ્ટેશન જે છે એ સુરત ખાતે અઠવા ફાર્મ પર આવેલું છે. મુખ્ય કઠોળ સંશોધન કેન્દ્ર, મેઇન મેઇન રિસર્ચ સ્ટેશન છે પલ્સીસ માટેનું કઠોળ સંશોધન કેન્દ્ર જે છે એ સરદાર કૃષિનગર દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટી બનાસકાંઠા જિલ્લાની અંદર પલ્સ રિસર્ચ સ્ટેશન આવેલું છે. મુખ્ય પિયત ઘઉં સંશોધન કેન્દ્ર. હવે મેઇન વીટ રિસર્ચ સ્ટેશન આવું પૂછાય એટલે તમારે વિજાપુર, મહેસાણા જિલ્લાની અંદર આવેલું વિજાપુર, ત્યાં મેઇન વીટ રિસર્ચ સ્ટેશન છે, ઘઉં સંશોધન કેન્દ્ર. પણ ઘઉં સંશોધન કેન્દ્ર એવું કેન્દ્ર કે જ્યાં બિન પિયત ઉપર સંશોધન થાય છે, તે અરણેજ ખાતે આવેલું છે, અમદાવાદ અરણેજ. મુખ્ય ડુંગળી લસણ સંશોધન કેન્દ્ર, ઓનિયન અને ગાર્લિક માટેનું જે રિસર્ચ સ્ટેશન છે એ ગોધરા પંચમહાલ ખાતે આવેલું છે. મુખ્ય ખારેક સંશોધન કેન્દ્ર મુન્દ્રા કચ્છ ખાતે આવેલું છે. મુખ્ય ખારેક સંશોધન કેન્દ્ર મુન્દ્રા કચ્છ. મુખ્ય નારિયેળી સંશોધન કેન્દ્ર મહુવા ભાવનગર ખાતે આવેલું છે. મુખ્ય નારિયેળી સંશોધન કેન્દ્ર મહુવા ભાવનગર ખાતે આવેલું છે. મુખ્ય ઔષધીય સંશોધન કેન્દ્ર આણંદ ખાતે આવેલું છે. મુખ્ય ઔષધીય સંશોધન કેન્દ્ર આણંદ ખાતે, નારિયેળીનું સંશોધન કેન્દ્ર ભાવનગરની અંદર મહુવાની અંદર છે. કચ્છમાં મુન્દ્રા જે રિસર્ચ સ્ટેશન છે ખારેક રિસર્ચ સ્ટેશન છે. મુખ્ય બીડી ટોબેકો રિસર્ચ સ્ટેશન, બીડી તમાકુનું સંશોધન કેન્દ્ર આણંદ ખાતે આવેલું છે. મેઇન પોટેટો રિસર્ચ સ્ટેશન, મુખ્ય બટાકા સંશોધન કેન્દ્ર બનાસકાંઠાની અંદર ડીસામાં આવેલું છે. મત્સ્ય સંશોધન કેન્દ્ર ઓખા, ત્યાં દેવભૂમિ દ્વારકાની અંદર આવેલું છે. ફળ સંશોધન કેન્દ્ર નવસારી ખાતે ગણદેવી મુકામે છે ફળ સંશોધન કેન્દ્ર. ખરસણી સંશોધન કેન્દ્ર, જેને આપણે રામતલ કે નાઇજર પાક તરીકે પણ ઓળખ ઓળખીએ છીએ, બરાબર. ખરસણી સંશોધન કેન્દ્ર વણાસ વનારસી નવસારીની અંદર આવેલું છે, બરાબર. નાઇજર રામતલ સંશોધન કેન્દ્ર. ભૂમિ કોતર સંરક્ષણ કેન્દ્ર, બરાબર, વાસદની અંદર આવેલું છે આણંદ મુકામે. એનું મેઇન સંશોધન કેન્દ્ર ઉત્તરાખંડની અંદર આવેલું છે, પણ એનું સબ રિસર્ચ સ્ટેશન છે કોતર સંરક્ષણ કેન્દ્ર, ભૂમિ કોતર સંરક્ષણ કેન્દ્ર વાસદ ખાતે આવેલું છે આણંદ. મુખ્ય બાગાયતી પાકોનું સંશોધન કેન્દ્ર નવસારી આવેલું છે. મુખ્ય બાગાયતી પાકોનું સંશોધન કેન્દ્ર મુખ્ય તલ સંશોધન કેન્દ્ર અમરેલી મુકામે આવેલું છે. મુખ્ય તલ સંશોધન કેન્દ્ર. હલકા ધાન્ય પાકોનું સંશોધન કેન્દ્ર વઘઈ આવેલું છે. હલકા ધાન્ય પાકોનું સંશોધન કેન્દ્ર વઘઈ ડાંગ ખાતે આવેલું છે.